હતા ત્યારે નોકરીઓ છોડતા હતા, તલાટીઓ પટલાઈ છોડતા હતા. અને તમે બધા છો તો સમાજથી ઉજળા, પણ એક માઈનો લાલ નહીં રહ્યો. એકને તો છોડો તો પદમાં શું પણ ખાલી હોદો. આ બી પાર્ટી છે, મારે પાર્ટી નથી. હવે પાર્ટી વાળા પાર્ટીમાં રહેજો અને સમાજવાળા સ્વીકારો તો આવશું, નહીં સ્વીકારો તો 73 વાળી માળા ફેરવશું. આ છેલ્લો જંગ હતો, લડવું પડે એમ હતું. હું ભાભરમાં ગયો અને પરિસ્થિતિ જોઈ, મારી ફરજને મારો ધર્મ સમજ્યો છું કે આવા બધા અડીખમ માણસો હોય અને એમની વાતમાં જો સાથ ના આપું તો મારો પણ ધર્મને ફરજ જાય છે. મેં સીએમ સુધી કીધું હતું કે ભાઈ, હું 2.5 વર્ષ માટે સારું લડું. હું તો માજી ધારાસભ્ય છું, માજી મંત્રી છું. મારા મનમાં તો કોમ ઢગલા બંધ કરી દીધા છે. મારે કોઈ કોમ માટેની કલ્પના નથી, પણ મારા વિસ્તારને, મારા વિસ્તાર ભેળાઈ ન જાય, મારા વિસ્તારની પ્રજા દુખી ન થાય, અને એટલા માટે કદાચ હું તો માનું છું કે અધ્યક્ષ સાહેબને હું સામે લડો તો તમને શરમ આવે, તમારે નજીક છે એટલા માટે આવે ને. પણ એ હરુપા હારું લડે છે, તમને શરમ આવે? એ ચેના હારું લડે છે? કોઈ ખબર પડે કે નથી પડતી? એ અત્યાર સુધીમાં છેલ્લી કક્ષાએ કેના માટે ગયા? આ સમાજ અમે આંગળી કરી કેના માટે કરી? અને કાલે કહે છે હું તમારો છું, તમે સ્વીકારો ના માગશો એમ. સરપંચ, ધન્યવાદ. સાહેબ, બીજી વાત હજી તમે ભોળા છે એટલા માટે મારે કહેવી છે. એમણે વિદેશ જવાનું હતું, પાકું હતું. એમણે જો હરુપાને ટિકિટ ના અપાઈ હોત તો એમના હાથમાં ટિકિટ ના હોત તો એમને અહીં રહેવાની જરૂર હતી કે પાર્ટી આવી, પાર્ટી જોણે, પાર્ટી આપી છે, હું શું કરું? એ જ આપી. ખરું ખોટું? સાહેબ, ઇતિહાસમાં કોઈ પણ સમજદાર માણસ હોય, બે સંબંધી હોય તો માણસ ખસી જાય. માર્ગ લે, આ માર્ગ મોકળો હતો, છતાંય રદ કરાઈ અને છેલ્લે છેલ્લે તમને ગાળ કાઢવાનું કામ કરી ગયા કે માવજીભાઈ તમને વેચી નાખ્યા. એ ચીજ જે કરી છે સાહેબ, એ આપણા માટે કલંક છે. આ પાંચે પંદરે કહું છું, તારે જય મંદિરમાં ઓળો હોય.
પહેલા થોડા દી પહેલા કે ફલાણાના પૈસે લડે છે, ફલાણાના પૈસે લડે છે. તો તમે જો ઘરના લઈને લડો છો, તમે કરોડોના ઢગલા કરો ઘરથી લાયા છો. હું તો કોઈને પૈસા નથી લડતો, પણ તમે શું કરો છો? આજે નતું કે એવું, માફ કરજો, પણ આ સંદેશો ગંગારામભાઈ હકીકતમાં આખા નહીં કહો તો કે માવજીભાઈ લાચાર હશે એટલા માટે ન બોલ્યા. અને એટલા માટે કહું છું કે ક્યારે પણ કોઈ પણ મંદિરમાં કોઈ વાલો તેજાભાઈને કહું છું, સમજ્યા? અને મદનલાલને કહું છું, મોતીલાલને કહું છું, લક્ષ્મણભાઈને કહું છું કે જ્યારે તમારે મને જે મંદિરમાં વાળવા હોય, વાળવાની તૈયારી છે મારી અને પુત્રી વાળવાની તૈયારી છે. અમે તો હળાકનારા છો. બાજરીનો રોટલો ને ડુંગળો ગોઠિયો બુઢા પર મેલીને ખાનારા છો, સમજ્યા? અમને કોઈ પરવા નથી હકીકતમાં. જેને હાથમાં હળશે અને બાવડામાં બળશે એના ઘરે કાયમ રાજ છે. રાજ કેને જોઈએ છે? રાજનો ઊંટ કેને જોઈએ છે? એ તો જોઈએ છે જ્યાં ક્યાંક આડાઅવળું કરવું હોય એને, બાકી કોઈને જરૂર હોતી નથી. એટલા માટે આપણે ખૂબ સમય લીધો, માફ કરજો. બહેનોએ, માતાઓએ પણ ધીરજ રાખી અને આ વાત થોડી મારી વેદના હતી. આજે જો મોગીલાલ ન બોલે તો બોલવું જ નતું, પણ હવે ટકોરો કર્યો એટલે બોલવું પડ્યું. હવેથી ઓળખશો. કેનેજી બહુ સરસ વાત કરી છે, જેને સમાજ છે એ સમાજ અને પાર્ટી છે એ પાર્ટી. સમાજની વાત આવે ત્યારે બધા જૂતા બહાર ઉતારીને આવવાનું, પાર્ટીઓ મેલીને આવવાનું. સમાજની વાતમાં સમાજ રહેશે અને કામ તો થશે. આટલા દિવસથી કણે કર્યા હતા? તમને કોણે ખાધા પરા? હવે 2-2.5 વર્ષમાં તમારે હોનાના લડિયા થઈ ગયા. 2 વર્ષમાં તમારે હોનું ઉગી ગયું. પહેલા કોણે કર્યા? આઝાદી આવી તો 70 વર્ષ થયા છે. આ રોડ જોતો જોતો આવતો હતો. આ રોડ ડબલ કણે કર્યો? તમારો દીપડાથી ઠેઠ મેરાથી આ ડબલ કણે કર્યો? કરનારાઓને કદી તમે ખાતમુહૂર્ત કે આભાર માન્યો છે? આ તમારા ગામો ગામના રોડ કણે કર્યા? કદી તમે નોંધ લીધી છે? અને એક રોડ અમે કરાયો કહીને કરવાની ફરજ છે. એમાં તો હરખપુદુડા થઈ પડ્યા તે.
આભાર, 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 શેનો આભાર? પછી ખોટું ન લગાડતા. સમજ્યા? દરેકની ફરજમાં આવે છે, દરેકની કામ કરવાની જવાબદારી બને છે. હોતો કરાવો છો બાળમાં ઘાલવા? હોતો કરાવો છો કડપલા ઉપાડવા નહીં, કોઈના ભેટોડિયામાં ઘાલવા અને બાવળિયાના ઉપાડવામાં ઘાલવા. હોતો માવજીભાઈને બનાવો કે હોતો દેવજીભાઈને બનાવો, એના માટે કોઈ સવાલ નથી હોતો. એટલા માટે આપને વિનંતી છે મારી, ગાંઠ વાળો. જે માણસ ધ્યાન ન રાખે એને મગોમાંથી પીહો કાઢીને કાઢી નાખો. ઘઉંમાં એક સીલ છે, એ બગાડ કરે છે કે નથી કરતો? ઘઉંમાં નિદામણ બગાડ કરે કે નથી કરતો? અને ન કરતો તો બેનો નેદવા મત જાજો, જીરામાં આખો દી હેરો કર્યા મત ઉખાડજો. અગર જો સમાજમાં બગાડ કરતા હોય તો ખોડામાંથી નેદરને કાઢો છો, એમ બગાડ કરનારોને સાઈડમાં હાથ કરજો, ભાઈ ફેરો તમે. નકા એક નેદણ, બે નેદણ, ચાર નેદણ થતો ખોડા ભેળાઈ જશે, ખોડામાંથી આખું ખેતર ભેળાઈ જશે અને ખેડા ખેતરમાંથી વિસ્તાર બની જશે. એટલા માટે ખૂબ ખૂબ આભાર તમારું માનું છું. દેવ દિવાળી છે આજે. દેવ દિવાળીની આપણે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. ખૂબ ને ખૂબ શુભકામના પાઠવું છું આપણે કે દેવ દિવાળી ગુલાલ ઉડાડે એવી તમારી થાય. આજની તારીખથી ભગવાનના રાજ્ય કરીને છત્રી કોમ લડી છે હો સાહેબ. હકીકતમાં રોહિટા ગામમાં આપણે કેમ ગંગારામભાઈ, રોહિટા ગામમાં હેડતી વખતે કેવળ નામનો મેઘવાળ મારી પાસે ગાડીમાં બેહી અને સાહેબ કવર હટકાઈ દે છે, કવર, કે સાહેબ, હું તો ગરીબ મેઘવાળ છું, પણ મારી આ શુભેચ્છા ગાડી બેહીને નામજોગ આ રોહિટાને મેં પહેરાવેલો જોયો છે. અને રોહિટા છે ને, એ વઢિયાર ગોળનો છે. આ સારસદ ગોળ, આપણો થરાદની વાવેસી ગોળ અને અધ્યક્ષ સાહેબનો છે વઢિયાર ગોળ. એ વઢિયાર ગોળના પાંચ ગામ આવે છે. અમની પાડોશમાં ગામ છે સિસોદરા. સિસોદરામાં ગયો, અમે બધા હાજર હતા અને બે વાલ્મીકી આવીને ખડે પગે ઊભા હતા અને એક ત્યાં થાવરનો બાપજી ત્યાં આવીને સાહેબ ચોંદીના સિક્કાથી સુકન કરાવે છે. ભલા માણસો, વિચાર કરો દુનિયામાં.
માવજીભાઈ એમના માટે લડેલો, તમને કહી દઉં. માવજીભાઈ ભેટું એના માટે પીડાવે છે. મારો ચમન દરગાહ વાલ્મીકી લોદણીમાં જોયું હતું ને મોબાઈલમાં? જોયું હતું કે નહીં? ચમન દરગાહ વાલ્મીકી લોદણી લાસ્ટ કામ બોર્ડર ઉપર એનું એક ટાપો કર્યું હતું. એ હિંમત કરીને સ્ટેચર કર્યા, મારે માવજીભાઈ જોઈએ છે. અને આપણે તાળા લાગી ગયા. બોલે તો બકે કે પેલા ડોકરા કહેતા કે બકરી હોય તો બોલે, પણ ગાડો હોય તો બોલે જ નહીં. આખી આખા ગાડી ખાઈ જાય તો. કદાચ મારું તો છે, મને કોઈ પ્રશ્ન નથી હવે. આ તમને કહો, હવે આનું શું કરવાનું, આ કાયાનું શું કરશો કહો? શું કરવાનું છે? આ જે મારી જિંદગી બચી છે, હું તો જન્મ્યો ત્યારથી સમાજ સમર્પિત છું, વિસ્તાર સમર્પિત છું, સર્વ સમાજ સમર્પિત છું. પણ હવે તો આ કાયાને શું કરવાની છે? જિંદગીમાં જીવું ત્યાં સુધી તમારા માટે સુખના દિવસો આવે, હાથોના સોયડા થાય, તમે સુખી થાવ, લીલા લહેર થાય, સમાજ સંસ્કારી બને, સમાજ આગળ વધે, સમાજની પ્રગતિ થાય, એ બેઠા બેઠા જોવાનું ને મારા યુવાનો આગળ વધે અને માન મના કરવાનું એ જ કરવાનું છે. ખોવાનું તમારે છે, જોજો, હા, તમને કહી દઉં. તમે જોડે માવજીભાઈ ખોવાય ના હો, રતી બહાર ખોવાતું નથી. કુદરત મને બદલો આપે જ છે. કુદરતી કૃપા છે, કારણ કે સત્યના માર્ગે આપણે લડ્યા છો માટે. પણ થોડી હિંમત રાખો, સમજી સોચીને ચાલો. હું નથી કહેતો કે તમે કોઈની હાથે ઝઘડા કરો, ટંટા કરો, વાત કરો, વિવાદ કરો, ના. આપણે આપણી ખાનદાની નહીં ખોવાની, આપણો વ્યવહાર, આપણો મનસાઈ નહીં ખોવાની. પણ એને ખબર પડવી જોઈએ કે પરમ દિવસે આયા ત્યારે હસતા હસતા અમે આયા હતા અને આજે મોઢું ચમ ફેરવે છે. બીજું તો નકરી કાઢેલું તો થાય ને થાય. પણ ભેંસ નથી દુવા દેતી સાહેબ, આપણો તમને કહું. જો ટોપલો હેરતો ન હોય તો, હા.
તમારી પોતાની Play News ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવા વિનંતી.